banaskanthaથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. મળતી માહિતી મુજબ બનાસકાંઠાના ડીસા પાલિકા કોર્પોરેટરના પુત્રની ઓડિયો ક્લિપ જે છે વાયરલ થઈ છે. પુત્રએ કોન્ટ્રાક્ટર પાસેથી 20 લાખની ખંડણી માંગી છે તેવી ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે. ધવલ કેલાની ઓડિયો વોર્ડ 5માં વાયરલ થઈ છે ક્લિપ. તો પ્રમુખ અને ચેરમેનો દ્વારા પણ આ ક્લિપ સોશિયલ મીડિયામાં પોસ્ટમાં મૂકી છે.
એમને મારે તો મેં તમને સમાચાર એમને પહોંચાડી દીધા, એ હજી ભાગ ભાગ કરશે.
જો મેં સમાચાર પહોંચાડી દીધા અને મેં એવું બી કહી દીધું કે ધવલભાઈએ 20 લાખનું કીધું છે કે 20 લાખ તો જોશે જ,
હા હા, એ તો એમના ખિસ્સામાંથી હાલવા પડશે હવે તો, કે નહીં તો કે હું આગળ બધું હળગાઈ દઈશ કે.
નકર એવું એ ચોખ્ખી ધમકી ધવલભાઈ આપી છે, નકર એજન્સીનું કામ નહીં કરવા દઉં.
હવે તો અરે હું તો આગળનું મયુર દેસાઈ નું હળગાઈ દઈશ.
અરે એમ નહીં ધવલભાઈ, વાપરો મારી વાત. ધવલભાઈ મારી વાત વાપરો.
હા હા,
મેં એમને એવું કીધું છે કે ધવલભાઈએ ચોખ્ખી ધમકી આપી છે કે જો 20 લાખ નહીં આપો તો હું કામ કંપની નહીં કરવા દઉં.
બસ.
તો આ સાથે કોર્પોરેટરના પુત્ર આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. ધવલજી, આજે ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે આપની 20 લાખની ખંડણી માંગતા, શું કહેશો આપ આને લઈને?
આ એક ષડયંત્ર છે, એઆઈ થી બનાવેલો વિડીયો છે, આ મારો અવાજ છે પણ નહીં. એ બાબતે જો આ લોકોએ ખંડણી માંગી હોય તો કોન્ટ્રાક્ટર અથવા જેણે પણ આ વિડીયો વાયરલ કરેલો હોય એ ફરિયાદ કરે. મેં એ બાબતે દક્ષિણ પોલીસમાં હું ફરિયાદ આપી જ છે કે આ વિડીયોની પુષ્ટિ કરી અને એની એફઆઈઆર નોંધી અને જે પણ કાર્યવાહી થતી હોય એ કાર્યવાહી કરવા માટે પોલીસ સ્ટેશનમાં હું આ ફરિયાદ આપવા જઈ રહ્યો છું.
જી, એટલે કે ધવલજી, આપ દ્વારા આને લઈને ફરિયાદ પણ કરવામાં આવશે. આપનું કહેવું છે કે આ જે છે એઆઈ દ્વારા એડિટ કરવામાં આવ્યો છે આપનો ઓડિયો.
હા,
સાથે જે પ્રમાણે આ ઉપપ્રમુખ અને ચેરમેનો દ્વારા પણ આ ક્લિપને સોશિયલ મીડિયામાં મૂકવામાં આવી છે, એટલે કે આપને શું લાગી રહ્યું છે, કોના દ્વારા આજે આવી રીતે એઆઈ બનાવવામાં આવ્યું હશે?
આ બાબતે શું છે કે નગરપાલિકાના અમુક ભ્રષ્ટાચારો ઉજાગર કર્યા છે. એ બાબતે મેં બે ત્રણ અરજીઓ કરેલી હતી. એ બાબતે મને ખોટી રીતે અરજીઓ પાછી ખેંચવાનું પ્રેશર આવતું હોય ને ખોટી રીતે મને બદનામ કરવા માટેનું આ એક ષડયંત્ર રચાઈ રહ્યું છે.
જી ધવલજી, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર.
ઓકે, હા.
તો આ હતા કોર્પોરેટરના પુત્ર ધવલ કિલાની. તેઓ દ્વારા કહેવામાં આવ્યું છે કે આ ક્લિપ જે છે ખોટી છે, તેઓને ફસાવવાનું ષડયંત્ર કરવામાં આવ્યું છે, એઆઈ દ્વારા બનાવવામાં આવ્યું છે અને ધવલજી દ્વારા આ મામલે, એટલે કે કોર્પોરેટરના પુત્ર દ્વારા આ મામલે ફરિયાદ પણ દાખલ કરવામાં આવશે.